વાવ વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. સવારે સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયા જે શરૂ કરવામાં આવી હતી, મતદાન પૂર્ણ થયું છે. શાંતિપૂર્ણ માહોલમાં આ મતદાન યોજાયું. વાવમાં અત્યાર સુધીમાં સિત્તેર ટકાથી વધુ મતદાન થઈ ચૂક્યું છે. બે હજાર બાવીસમાં વાવ બેઠક પર પંચોતેર પોઈન્ટ બે ટકા મતદાન થયું હતું, ત્યારે વાવમાં અત્યાર સુધીમાં આજના દિવસે સિત્તેર ટકાથી વધુ મતદાન થઈ ચૂક્યું છે. વાવથી અમારા સંવાદદાતા કુશાંગ આપણી સાથે જોડાયા છે. કુશાંગ, મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે, કેટલું મતદાન થયું છે અને કેવો માહોલ રહ્યો મતદાનનો?
જો પેટા ચૂંટણીની વાત કરવામાં આવે તો વિધાનસભાની ચૂંટણી કરતાં પેટા ચૂંટણીમાં મતદાનનો જે રેશિયો હોય છે તે <coughs> ઓછો હોય છે, પરંતુ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની વાત કરીએ તો એકોતેર પોઈન્ટ સમથિંગ મતદાન થયું છે. હજી સુધી સત્તાવાર આંકડો સામે નથી આવી શક્યો, પરંતુ છેલ્લા બે વાગ્યા બાદ બેથી છ ચાર કલાકમાં જે મતદાનનો આંકડો ગયો છે તે ખૂબ ઉપર ગયો છે. અત્યારે અમે લોકો વાવની બેઠક ઉપર આવેલા બૂથ ખાતે ઉપસ્થિત છીએ, ચાંદરવા ખાતે, અને અહીંયા આગળ ઈવીએમ સીલ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. જે પણ મતદારો અહીંયા આગળ છે તેમના મત આ ઈવીએમ પેટીમાં પડેલા હતા અને તેને અત્યારે સીલ કરવાની અને અંતિમ ગણતરી કર્યા બાદ જે તમામ ઉમેદવારો છે જે યોગ્ય લાયક ઠર્યા હતા તે લોકોના ભવિષ્ય આ ઈવીએમમાં કેદ કરવા માટેની પ્રક્રિયા છે તે ચૂંટણી અધિકારીઓ તરફથી કરવામાં આવી રહી છે. આ વાવ પેટા ચૂંટણીની વાત કરવામાં આવે તો તમામ ઉમેદવારો અત્યારે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. પરિણામ ત્રેવીસ તારીખે આવશે, તે બાદ સમજી શકાશે કે આખરે જે મતદારો છે તેમણે કોને પર પસંદગીનો કળશ ઉતાર્યો છે. પરંતુ તેની પહેલા અલગ અલગ બૂથ ઉપર હજી પણ મતદાન ચાલુ એટલા માટે છે કારણ કે જે મતદાન જે બૂથ ઉપર મતદાન ખોટકાયું હતું તે સ્થળ ઉપર વધારાનો સમય આપવામાં આવી રહ્યો છે, અથવા જે પણ બૂથ ઉપર મતદારો આવી રહ્યા હોય ત્યાં આગળ તેમને મતાધિકારનો ઉપયોગ કરવા માટે આ જે બૂથ માટેની પ્રક્રિયા છે તે અહીંયા આગળ ચૂંટણી પંચના નિયમ અનુસાર કરવામાં આવી રહી છે. તો બનાસકાંઠાની વાવ બેઠક પર વાત કરવામાં આવે, સવા ત્રણ લાખ જેટલા મતદારો હતા જેમના ઈવીએમમાં મત કેપ્ચર અહીંયા આગળ થયેલા છે અને ઇકોતેર પોઈન્ટ સમથિંગ ટકા મતદાન થયેલું છે. એટલે કહી શકાય કે લગભગ લગભગ સવા બેથી અઢી લાખ મતદારો છે તેમણે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને હવે ચૂંટણી પંચના જે ચૂંટાયેલા અધિકારીઓ, નોડલ અધિકારીઓ છે તે અંતિમ તબક્કાની કામગીરી હાલ અલગ અલગ બૂથમાં કરતા જોવા મળી રહ્યા છે. ઝીલન.
આભાર કુશાંગ તમામ જાણકારી આપવા માટે. તો શાંતિપૂર્ણ માહોલમાં અત્યાર સુધીમાં મતદાન થયું છે. સિત્તેર ટકાથી વધુ મતદાન આજના દિવસમાં થયું છે. વાવથી અમારા સંવાદદાતા વસંત તિરગરનો અહેવાલ પણ જોઈએ.
મતદાન શરૂ છે. તમને દ્રશ્યો બતાવવાની કોશિશ કરી. છ વાગ્યાનો સમય પૂરો થયો છતાં પણ હજુ લાંબી લાંબી કતારો શરૂ છે. આ વાવના નવાવાસ ગામના જે દ્રશ્યો છે, પ્રાથમિક શાળામાં જે રોજિંદા કામકાજ કરીને પરત ફરતા જે યુવા ધન છે તે હાલ પોતાનું મતદાન છે, જે મત રૂપી દાન છે તે દાન કરવા માટે અહીં આવ્યા છે. સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું યુવાન સાથે. મતદાન અને સાંજે છ વાગે, શું કહેશો?
અત્યારે અમે મતદાન કરી રહ્યા છીએ તે વ્યક્તિને દેખીને જ મતદાન કરે. કોઈ કોંગ્રેસ, ભાજપ કે અપક્ષ કોઈને દેખીને વોટ નહીં કરતા. અત્યારને તમે અત્યારે દેખી લો કે અત્યારે કેટલા પેપર કૌભાંડ થાય છે. અત્યારે તે ભ્રષ્ટ નેતાઓ પોતાના સ્વાર્થ ખાતિર જે બીજાનું કરે છે, એના માટે અમે અમારી રીતે મતદાન કરીએ.
સમય પૂરો થયો, કામકાજ પતાવીને વોટ કરવા?
હા હા, ભોળા સાહેબને ઓલો કેમ લાગી દે તો કીધું એકવાર વોટ કરી આવી.
બિલકુલ બિલકુલ. બીજા પણ એક યુવા છે, સીધી વાત કરીશું. સમય પતી ગયો, મતદાન કરવા આવ્યા છો, શું કહેશો?
બસ ચાર વાઢીને આવ્યા છો અને મતદાન તો કરીશું.
હા હા,
એક જ મુદ્દો કે યુવાઓને રોજગાર મળી રહે, શિક્ષણ મળી રહે અને અમારા વિસ્તારમાં સારી લાઇબ્રેરી મળી રહે સરકારી, એવી આયોજન થાય અને સરકાર અમારી વાત સાંભળે, બસ એ જ મુદ્દા છે અમારી પાસે.
બિલકુલ. તો લાંબી કતારો છે, છ વાગ્યાનો સમય પૂરો થયો છતાં પણ હજુ અનેક જે વિસ્તારો છે ત્યાં હજુ મતદાન યથાવત છે. આ નવાવાસના દ્રશ્યો છે જ્યાં હજુ પણ મતદાનની જે મતદાન કરવા માટે યુવા સહિત વડીલો પહોંચ્યા છે. Vasant Tirgar, A B P Asmita, Banaskantha.